જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો બધા હવે ફામે પહોંચી ગયા છે. આજે છે ફામે મહેમાનને જમવાનું પ્રોગ્રામ છે અને મહેમાનમાં છે અમારા મામાજી અને મામાજીના છોકરાઓ, શાળા અને હાડુભાઈ, બધાનો પ્રોગ્રામ છે. આમ તો આવી ગયા હતા તો કાલે સાંજના અમે બધાય, પણ હાડુભાઈ હાડુભાઈ બધાય પછી અમે સવારે વયા ગયા હતા અને આશા ને તારું ને એ રોકાણ હતા બધું કામકાજ પતાવવા હાટુથી. અને હવે જો ધીમે ધીમે પાછા બધા અત્યારે આવતા જાય છે, એટલે ભેગા થાય. તમારા બધા મહેમાન સવારના આવી ગયા હતા. સવારે બપોરે બપોરે આવ્યા સવારે
બપોર કર્યા ને.
એમ શું ખવડાવ્યું તમારે ભાણકીએ?
અમારે તો હું ને સોલાના હગા કહેવાય, અમારે કાંઈ જે ખબર એ હોના લાડવા ખબર તો એ જે કરે એ.
અને કેવું લાગ્યું ફાર્મ જોયું એમ ને ગમ્યું ને?
બહુ
કઈ વાંધો નહીં.
પરા પોરને પરાજને વરે આવ્યા હતા તો એ તો એમને એમ પડ્યું હતું.
હા, તે કામ ચાલુ હતું
હા.
અને હવે તૈયાર થઈ ગયું. તમારે જેનું હોળી અહીંયા બે છે કઈ
ખોયું નથી લાગ્યું, પણ હિંચકો છે ને, હિંચકા ઉપર લઈ જાય.
હા
આજે
આજ તો
વજન દસ કિલો ઘટ્યું. હું તો સાંભળતી નથી. કિલો મારે પરસ દીધું ને જોઈ.
કોને
આજ ક્યાં ખાવાનું છે? આજે તો આપણે બની બહાર.
છેલ્લે સીધો પાકો શિકાર કરવાનો. અને આજ તો આમ તમારે હાવ નિરાશ હશે ને.
એટલી મજા આવી ગઈ, એટલી મજા આવી ને આજ.
આમ તો દર વખતે બધા અમે તો કોમેન્ટમાં કહેતા કે તમે કે ત્યાં જઈને પાછું કે ત્યાં બળ કરવાનું, બધું રાંધવાનું. એટલે આ વખતે તો હા રેડીમેડ આવશે સીધું તૈયાર, અને તૈયાર ઉપર જમવા બેહવાનું છે.
કોઈને આ ફાર્મ દેખાડું, બધા આપણે જેટલા ફાર્મ છે ચાલુ થઈ ગયેલા એ તો બધા બતાવીએ. એટલે એને જરાક આમ મન ગળે કે આ ફાર્મ રાખ્યા જેવું છે. પાછું ફાર્મ રાખવા આવે ને પાછું.
લેવા વાળી પાર્ટી તો એક છે, હા તો વાંધો નહીં.
બે ત્રણ હજાર રખાય ને.
લેડીઝને તો હાવ આરામ છે, રેડીમેડ વાળું છે.
હા, ઢોસાનો પ્રોગ્રામ છે, રેડીમેડ છે.
આવું સખાડાય નહીં, પણ આ પહેલી વાર સખાડ્યું છે, પછી ટેવ પડી જાય તો એમ કે ભાઈ તમે ઓર્ડર આપી જોઈએ કે
ના ના ભાઈ, એમાં એવું છે કે એને વેકેશન આવે ને ભાઈ, એને સન્ડે આવે, એને વેકેશન આવે, બરાબર? એ બે પૂરક જ હોય એકાબીજા. એટલે લેડીઝને હું તમે વેલ્યુ ઓછી કરો, ખોટી વાત છે.
પછી વારે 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 ડિમાન્ડ કરશે તો.
એ ફરીથી કરવાનું. એમાં શું છે, આપણે ડિમાન્ડ પૂરી કરવા તો આપણે લાવ્યા હોય.
શું છે મેનુમાં કયો તો?
મેનુમાં ઢોસા છે, મૈસૂર મસાલા છે, પાલક પનીર છે, જીમી રોલ છે, ગોટાળો છે, પ્લેન બેબી પેપર છોકરાઓ માટે છે, જૈન માટે જૈન છે અને બાકી રેગ્યુલર.
પણ અમારે માટે બહુ નુકસાનકારક છે.
એવું કાંઈ છે નહીં, ખાઈ લેવાનું, ડાયટ બાયટ કાંઈ
તમારે પ્લેન પ્લેન પેપર ખાઈ લેવાના ડાયટિંગ વાળાને.
નહીં, હમણાં જ્યાં સુધી હોય ત્યાં સુધી કંઈ નહીં કરવાનું.
હોતું નથી. એ કાંઈ એવું કઈ હું છે પેલું
આ પાંચમો છઠ્ઠો પ્રોગ્રામ છે, અમારે ખાલી જોવાનો જ રહે છે, ખાવાનો થતો.
ના જાય એનો કોઈ મતલબ નથી.
એ વાત બરોબર છે, પણ જ્યાં સુધી બંધ રાખવાનું છે ને ત્યાં સુધી બંધ રાખવાનું રે, ત્યાં સુધી રાખવાનું છે. પછી એમ થાય ને કે હવે નહીં રહેવે તે ખાઈ લેવું. જો મહેમાન બધા આવી ગયા, અહીંયા ઢોસાની તૈયારી ચાલુ કરી દીધી છે. આ બધા મહેમાન અહીંયા બેઠા છે અને અડધા મહેમાન ઉપર છે. કોના કોના ફાર્મ જોઈએ એવા?
આમ જોઈએ ભાઈ, ટીંબા વાળાનું, મુકેશ કાકાનું.
તમારે કોઈને આમ લેવાની ઈચ્છા થઈ હોય તો કયો.
જો ઓલા પણ લેવાની ઈચ્છા થઈ છે, ઓલા પણ.
કોને?
એમ નહીં, રેવું છે ને લેવું છે.
હે,
આમ રેવા લેવાય આવવું છે ને લેવું છે, મારે બેય કરવું છે પણ
કોને તમારે લેવાનું? હા તો કાંઈ વાંધો નહીં, આપી દે. હાલો. હા, કેટલા ભાગીદાર થાવ? કોણ? હા, તો તમારે પાસે પાર્ટનરની ક્યાં જરૂર છે? એકલા લઈ લે, પછી આપણે ખાલી વાપરવાનું જ રહે. કેમ થયો જૈન વાળાને?
બહુ મસ્ત છે જૈન, જીની રોલ બહુ મસ્ત.
એમ ને એમ છે. હજી તો તમે જૈન ખાવ છો, હજી લસણ વાળું ખાવ ને તો ખબર પડે. હા, તમારું લસણ વાળું તો ઓર હશે હજી તોય અમારે જેવું તો ન જ હોય.
લસણ વાળા કરતા જૈન મસ્ત.
શું કેવું ગોપાલ કુમાર?
તો તમે ટેસ્ટ કરીને કેજો કેવું હોય.
અમે તો કર્યું, અમને તો મજા આવી ગઈ.
હવે નહીં લાવતો કાંઈ
અરે દે દે, અરે એમ થાય ગોપીના આમ સર ફૂલ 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 જમાડ.
બહુ ન ખવાય, પછી વજન વધી જાય. નહીં હો, નાખ મને હવે નથી.
એટલે હું આપણે એને ઘરે જઈને તો આપણને તાણ તો કરે એમ
તોય કરી, પણ તમે આવ્યા ઈ કયો પેલા?
કે તો આવી ને
અમે કેટલી વાર કીધું તમે આવ્યા,
જમવાનું કે તો આવી ને.
જમવાનું કીધું તું એ તમે તમે એમ કીધું કે મારે ચાટ શરૂ છે એમ, એટલે હમણાં નહીં એમ.
તો ચાટ તો અહીંયા અમે પંદર દિવસ ચાલુ કર્યો, પહેલાં ક્યાં ચાલુ હતું?
વાંધો નહીં, તો કેવું તમે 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 આવશો ને કાલ કરવી તો?
હા, અમે રજા પાડી દેવું એક દી.
હા તે વાંધો નહીં, કાલે જ હા તે વાંધો નહીં, કાલે જ કરતો તમે.
કેવું રહ્યું મામા, મજા આવી? લેજો.
હમ
તો તમે કેમ રોટલી લીધી? ઢોસા ખાવા
ખાધા ભાઈ, ઢોસા ખાધા,
ખાધા? તો રોટલી અરે શાક
કાંઈ નહીં, પૂરું થઈ ગયું.
શાક બનાવ્યું છો?
શું છે જીમી? એમને મૂકી દે ને, પેલા એ આપી દે.
મીરા, તું તો ડાયટ ઉપર છો ને?
પ્લેન પેપર ખાવાના.
જો બતાવી દો તમ તાર.
એટલે ખાવાનું કીધું ડોક્ટરે?
બે પ્લેન પેપર.
ફૂલ ડીશ જમવાની.
એમ ને ડોક્ટર નહીં પણ તાર હાહુ એ. કોનો મમરા ક્યાં છે?
નથી.
પ્લેન પેપર તો છે.
મમરા આપો.
નહીં, મમરા ના પાડી.
સારું પડે એમાં.
નહીં, ના પાડી.
તો કેવા લાગ્યા બધાને ઢોસા? અમે જનકભાઈને કીધું.
ચટણી ને સાંભાર.
બેન અ, કીધું ઓલા મામા મામા કરે ને તમારે ભાઈ બી જમવા દેવી તો.
આપણે આવી ગયું ને, આપણે ભેગું છે ને ભાઈ બીજ ને બધું આવી ગયું.
આ ન ગણાય. આ તમારે હામાં બે ભેગું થાય, તમારું ભેગું થાય, તમારું ન ભેગું થાય.
આમ જો ભાઈ, આપણે ઘરે ગોઠવશું.
હા બસ, અમારે ચાટ પૂરો થાય ને પછી. ભાઈઓને છેલ્લે જમવા શું કામ બેહારે ખબર? હા, તમે એટલે આની હાટું ખાય છે બે જણા અને તમે બેઠા બધા કેટલા? બધાને જમાઈ ગયું છે. આ છેલ્લે છે ને એટલે જ રાખે, પછી તમે બેઠા બેઠા વાતો કર્યા જ કરો. આદમી ખાઈને નવરા થાય.
આજે પરેશ કુમારના ફાર્મ હાઉસે ફેન્સી ઢોસાનો પ્રોગ્રામ હતો. બધાએ લોટ ઓફ એન્જોય કર્યો અને બધાએ ફેન્સી ઢોસાની પુષ્કળ મોજ માણી અને ફૂડ બી બહુ ફાઇન બનાવ્યું હતું.
મજા આવી ગઈ જમવાની.
મજા આવી.
આપણે તો ખાવાનું છેલ્લે છે ભાઈ, પૂરો થવાય. ખરેખર તેમાં શું છે, ચાટ ચાલુ છે ને એટલે જમવાનું તો પણ ડૉક્ટરે કીધું છે ભાઈ પ્લેન પેપર ખાવા હોય ને તો પ્લેન પેપર એક કે બે ખાવાના, એટલે પ્લેન પેપર ખાઈએ છીએ. શું કેવું તમારું?
એટલે મન થાય એમ ખાઈ લેવાનું એમ.
કાંઈ નહીં, હારું હાલો હવે. કઈ કઈ ટીમ, બે ટીમ કઈ કઈ પાડી એ તો કયો, કોની કઈ કઈ ટીમ છે?
ઓલા બે જ જણા, ઈ બે જ અને આ બધા એમ.
એમ.
આ બધા ભાજપ વાળા, ઈ બે કોંગ્રેસ.
આ ભાજપ વાળાની કોંગ્રેસ. મરસું મારું ને ડીટીયું તારું, વેવાણ તારું પિંડવાળું, તેલ નો તું
મારી નથડી ખોવાણી, કાના જડી હોય તો યાર, કાના જડી હોય તો યાર, રાસ રમતા મારી નથડી ખોવાણી.
આઈ લવ.
કોને કઈ બેન ને તેડી જઈએ? ટિફિન મોકલી દેજો, ત્રણ ટાણાના ત્રણ ટિફિન મોકલી દેજો. બધી બેન તેડતા જાવ, તેડી જવાની છૂટ.
અમારે ગોપી આ બાજુથી નહીં લઈ જા. સલામ કરો જો જોઈ લેજો રે અમારું સત્સંગી.
જોઈ લાવી જુઓ ને મારી વેવાણી રે ગાડી આવી, રેલમાં ભરેલું ખોટિયું, વાણ્યું બધું ટોટિયું. એક વાર મોજડે પધારજો રે, એક વાર સુરતમાં પધારજો રે.
રાજા જનક ઘેરે માંડવો હારે એવા મોટા મોટા ભૂપ એવા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેરે માંડવો.
મારા ઘર
સવારે મોહન મોરલી વગાડે રે, મોહન મોરલી વગાડે મારો વાલો વાંસળી વગાડે રે.
કાનુડો
સોળે સજા શણગાર સખી આજ રે વાલો લાગે છે મને શ્યામળો.
સોળે શણગાર સખી આજ રે વાલો લાગે છે મને શામળો.
યાજ સખી આજ રે વાલો લાગે છે મને.
ગામના નટખટતા નંદ કિશોર અમને.
પ્રગટ
લઈ જાઓ તમારા ઘરે, દૂધ ઘરે લઈ જાઓ.
અહીંયા આવ. જો વંશિકા સાડી પહેરી તો પહેરવી છે.
હાલો જો અંતાક્ષરી થઈ ગઈ પૂરી અને મહેમાન હવે ધીમે ધીમે બધા નીકળવા મળ્યા છે. તમે રોકાવશો ને? રોકાઈ જાવ, આપણે ધોવાનું છે, સાફ કરીને પૈસા ગયો. તમને ચોખ્ખો કરતા સારું વધારે આવડે. આ પરવા એ આ પરવા બેન ન જવા દેતી,
એ કામ કરાવવા લાગશે ને વાહે આવ્યા તા તે.
ધોવા લાગે.
હું રે વાહ, હું વાંધો. સાફ થઈ ગયું સરસ.
હજી ધોવાનો છે, હાવણો લેવાનો છે પછી. જો અહીંથી ધીમે ધીમે બધા હવે નીકળતા જાય છે. હાલો જો બધું ધોઈ નાખ્યું, મહેમાન નીકળી ગયા બધા અને માળા તાળા મારી દીધા.
કરીને
અને હવે આપણે ધીમે ધીમે નીકળીએ. કેટલા? સાડા દસ છે?
દસ પચીસ.
હા, સાડા દસ જેવું છું. આ બધું હકેલીને જઈએ ઘરે. હાલો તો બધો પ્રોગ્રામ છે પૂરો અને થાય ઘર ભેગા. તમારે પછી અંતાક્ષરીમાં કોણ જીત્યું હતું?
અમે
અમે જીતીને કામ.
આમ તો તમે પંદર જણા હતા ને ઓલા આમાં બે જણા હતા, તમે જીતો ને?
બે જણા હતા, અમે જીતી. પછી હું કરતા રહ્યા હતા કે હાલો જાવું છે હવે.
હમ હમ
પછી કાંઈ સાંભળે નહીં એને ગીત
હા,
ગીત કાંઈ નહીં. હાલો તમે દોત ખાધું ને જાઓ. મેં કીધું ઓલા રવિવારે ઉલાળવું હોય તો ઉલાળજો ને પછી.
એમાં એ બધાને મજા કેમ?
હા,
બધાને બહુ મજા આવી. છોકરાઓ એટલી ધબધબાટી બોલાવી.
હા,
છેકડા માર્યા.
કાંઈ નહીં. તો જો આજની ઢોસા પાર્ટીમાં બધાએ ખૂબ એન્જોય કર્યું અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ.
તીખા નહોતા બહુ.
તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય ખોડિયાર.
જય ખોડિયાર માં.